તૈયાર જો ભણવા નહીં જવાનું તો જો કર.
પૈસા આલો મન તો.
હું લેહારમાં આવીને આલો જા.
અલ્યા હાય, નિહાલ મારા ગયા તો નક્કી મુસાફા થયું. કાકા, તમે ગીઝા ફેદવા જો મન તો. આ રે.
એ લાઈક.
અલા, આટા 10 રૂપિયા હતા, મને ભણવા નહીં આવતા, ખબર નહીં પડતી.
એક તો વાજેલા માથે વગાડ્યો ને એક તો 10 રૂપિયા લઈ જતા આજે આજે ભણવા જાજે.
લ્યા, ચાંદનો આવે રૂ હે.
અલ્યા એ શું યાર, મારા કાકા પૈસા નતા આવતા.
શું પૈસા નતા આલે? ચાંદનો બેઠો હું.
અલ્યા જીઓ લે, પણ મારે લઈને તૈયાર થાવું તું ને એટલે ભાઈ મોડું છું.
તૈયાર હું થવું પડે હોય.
હારું હેડ તાર, હું હેડું હતો.
જોય.
દાડા એવા ને એવા રખડો છો, એનું ભણવાય ના આવી ગયો.
આ તો મસ્ત જગ્યા લઈ તું હેડકી લે.
જોઈ.
ઓય, આપણે નહીં જો ગામમાં મંદિર ને તાર કાકોય તને નહીં લઈ જાવ.
અ ના ના, એ પાલ્યું નહીં.
હેડ, આપણે અહીંયા તાતા.
પણ મને કોઈ ખવડાવવું પડશે.
માર પાસે તો કોઈ ઢેખાડા નહીં, તાર પાસે હોય તો આવજે.
કે મને પૈસા નહીં આલ્યા, ભીખાડા નહીં આલ્યા, હવે તને વપરાઈશું હું મારખાના જ નહીં. કોઈ ના હોય તો લે. અલ્યા નહીં નહીં લે, નહીં લે.
તો કોઈ મુએ ઢેખાડા મેલા, હેડ આપણે.
હારું હેડ તાર હેડ.
આપણે બે બે.
અલ્યા ને કોઈ ભાડી જાય તો મારા કાકાને કહી દે તો કે મારા કાકો મને મારશી.
મારા ના હેડ તો બીજી જગ્યા જાય, અમે જેટલી હતા છે.
પણ બીજી ચો ચો જાહ?
તું હેડ તો ખરા.
પણ જાહ ચોય. અલ્યા હવે જો જવાનું છે.
હોય તો આય.
અને તું ફ્રી ફાયર રમવા ફોન આવ્યો છે?
ના.
અલ્યા તાર મુયા ભૂલી ગયો છું, હું હીરો લાવજો, તમે બે રમશો.
લે, પેલું કોક રૂમનો છોકરો આવે.
અરવિંદ ભાડ્યા?
મેં ના પાડ્યા, હું અરવિંદ અહીંયા નોર રાખીને બેઠો છું.
પણ હું બોલો કે થોડું.
એ તો મને જ કામ આવતો હતો ને એટલે હું જ નહીં આવતો ને થોડા.
હમણાં 4-5 દાડા આવતો ને સાહેબે મને તો મેલ્યો બોલાવો.
મને કોઈ ખબર ને.
પછી ખબર માણસો હમણાં આવ્યો નહીં ભણવા એટલે સાહેબે મને મેલ્યો. એમ કાકો જો ધકી દે તો કહેજો કે ભણવા નહીં આવ્યો એટલું કહી દે.
મારે શું કરવા કહેવું પડે કે કદી ના આ જાય. મારે શું, મારે તો ખાલી બે દાડા રજા પડી કાલથી, હવે હું એ જતો રહ્યો ભણવા. અલે ભોય બેસી બેસીને થાચો, હડો કુંડી પર જઈને બેહું કરી વાર.
લે તારી, આ તો બે હોય હંતાઈ રહ્યા છે મૂર્ખા. હવે મારે કોક સડાવા કરવો પડશે એમ કાકા. હા, તો પેલા એમ બહાર કાઢું પેલા.
કોઈ આવી નહીં ને? મને શીખર કોઈ આવી નહીં. નહીં આવી. આટલામાં કોઈ દેખાતું નહીં.
અલ્યા એ
કોણ હતું લે? અલા દો. આ તમારો લે વિશાલ લ્યો ના.
ઓવા.
હા લે, આ પકડ લે, પકડ લે.
આ બસ, એટલું કાલ, એટલું કાલ જોવા જોવામાં જોજો.
ઓલા કાલ માટે રાખવું પડશે કે આપણે બધા શું મને તો બૈડો મોટી બાજી છે આ.
ના હોય.
તું આ શું કરે છે?
હું તો કોઈ નહીં ભણતો તો, તું ભણવા ગયો છે?
ના, હું તો જો ના, તું જો કે મારા સાહેબ પૂછે ને.
હું જો જ નહીં, હું જ અઠવાડિયાથી નહીં ગયો.
નહીં જો તો મુજે 4-5 દાડા રજા પાડી યાર.
એવું છે?
ઓય, એટલે પણ કોઈ સાહેબે લેસન આલી તો તને ખબર નહીં મને તો આપણે કરશે શું હવે?
હા
એટલે હું તો શું કરું ખબર? મારા કાકાની એમ નામ 10 રૂપિયા એવા વાપરવા લઈને આવે અને તો તું રખડવા
હા, હું એમ જ કરું તને.
રખડે અને જવાનું પોસ હોય, બધા છોકરો છૂટતો હોય ત્યારે.
હા, અમે એ તને એ છોકરા ભેળા પર જતા રહે.
પણ એટલે પણ આ તો કાઠું શું છે મારે?
આ તારા સાહેબ હતા જ લે.
એટલે હે
તારા સાહેબ હતા ના હોય
એટલે સાહેબ તો શું જાતા. એટલે પણ મારા કાકા મને શું કીધું ખબર?
એ હું પાળી જ નહીં ગયા ને.
હા, ગાડી જતી તો એ મને હવે આવતા હશે.
હોય.
એટલે મને સાહેબ, એટલે મને તો મારા કાકા શું કીધું ખબર? હા, કે આ તો કે હું યાર તને કે આવવાનો છે. એટલે આ મૂકું કાઠું શું છે તો? એટલે હવે મારા ન્યાયમાં ના જો સારું છે.
એટલે નહીં આવી, નહીં આવી જા વિશ્વારા.
હા, એટલે આમ કદાચ જતા રહ્યા અને સાહેબને પૂછ્યું કે નહીં આવતો, અને સાહેબ એમ કહી દીધું કે અઠવાડિયે નહીં આવતા તો તું તો હું તો મર્યો કે.
હા હા, હું તો દાડી દઉં હોય એમ નહીં જવા જેવાય એમ કરે.
અને એટલે શું, એટલે શું આમને પેલું કઈ કઈ કરી છે.
એટલે એ તો કોઈ નહીં, પણ હડો હજી રખડો.
અને એ રખડવા નહીં આપવું આપણે આપણે હા, હેડો તાર.
હડો હડો. એ ભર દે ની મકા ન તો ગોઠો પડી એમ કે મકા હાલ તારે જતો
શું લ્યા? કેમ? એટલે એ તું એમ કે તારે તમારે અમન પોઠો પડો તાર યાર તું
તો હડો
ઓ
મારો આજે તમને પડશે. હડો હડો.
હારું હેડો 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 હેડો.
ઓય તો લે મકોડા મકોડા.
અલ્યા પણ હતું શું?
મકોડા મકોડા મકોડા.
અલ્યા પણ એમ કે
મન માય તમને બેન માર ખવડાવજો આ ફેર તો.
અલ્યા ઉડે આ પેલા તમારો કાકો આવ્યા ઓય.
એટલે તા કાકો આયા.
આ છોકરો ભણવા જો ને હું રે.
ના છોકરું એમ બધું
અલ્યા તમે કેમ આમ
આ ઘરેથી ખાઈ ના ના કરે.
આટલું વહેલું ખાવાનું?
હા, મારે તો એનું ખાવા જોવે જ છે.
ઓહો, ના છોકરો ભણવા જો
હવે હું મેકતા આવ્યો જ છું.
મેલવા જવું પડે.
મારે તો મેકવા જવું પડે.
અમારે તો મેલવા બેલવા કોઈ નહીં, અમારે તો જતો રે તરત એક જ ટાઉ કે જો.
તો તમારા છોકરાને વાર રાખો તારે, તમારા છોકરો વખત હોય છે. હું તો ભણવા મેકવા જાઉં ને તો ના મેકવા આવું છું.
ના ના, હેડો હેડો જો, હેડો જોવા જાવું છે ને હાલે જતા.
હેડો તાન, અમે તમારા છોકરો જુદું વખત હોય છે.
હા હા, હેડો.
હેડો તાન.
હમણાં વાત જ નહીં રખડતો હોય
હારું હેડો, વાત છે અમે હેડો.
છોકરો, રખડતો હશે જો ભણવા ગયો હશે ને રખડતો હશે તો તમે મને મારજો, અને નહીં રખડતો હોય તો તમે આમ કરે આમ કરે.
હા હા,
હાલ તો ખાલી
ઉભો તમે મારે કહ્યું કે મને તમારા છોકરો ન્યાય ભણતો મને ખબર છે. મારા છોકરો બધા આજ મને કહે છે.
અલ્યા મારા છોકરો ભણે છે.
અરે નહીં ભણતો હે હે ના મનાતો હે, જોવા જવું હોય તો.
ના જોવા જ નહીં કાલ હું.
એટલે તું તો પૈસા આલી આલી કોકના છોકરાને બગાવે છે.
એટલે તારા છોકરું છે ભણવા જાય છે,
એ ભણવા મેચો જ છે.
તું ઠેઠ ને મેળવા જતો કરતા આવતી.
હું તે ના ને મેકવા જાઉં છું.
બેન વિશે ફરક નહીં પડતી વાત આપણે બે.
બેનો વિશે પાવે ઉભે મારી વાત ઉભે બે આજે વિશે પાવે ને તો આયો ખાવા આવે તા ઘેર.
હા, તું તારી ના કરવાની હો બાપુજી.
હા કાવ ભાઈ બસ હવે.
શું કાળુ ભાઈ નહીં, કાળુ સિંહ ભાઈ.
કાવ ભાઈ બસ. હા ભાઈ, હા હા ઠીક.
હા રે,
અને તો હા હા,
હા આપીજી એક વાત, બેન વિશે ફરક નહીં પડતી વાત આપણો વાત તો હમણાં. એટલે એક પોણી તમારા છોકરો છે ને નીકળી જાય રખડવા, પૈસા લઈને કેટલા જાય?
અરે મારા છોકરો વખત જ નહીં બોલ, તારા છોકરો વખત છે મેં કહું.
ના રે, તારો છોકરો રખડે છે બાપુજી.
ના અલ્યા ભાઈ, જો ભાઈ હું આ શું કહું, તમારા છોકરો વખત છે ના મને આવતો હોય તો મારે એ છોકરાને ભેગા કરો અને એને ભેગા કરો તમારા છોકરો.
હા હા બાપુજી, તમે ઠેઠ મેળવા જો છો ને હાલમાં
હા બોલો. ના લ્યા ઠીક મેકો નહીં જાતો, દુકાન અહીં નહીં તે ઘરે.
તો ગલ્લે?
હા
હા ગલ્લે ને રે ગલ્લે, મને ખબર હોય ગલ્લે તમે કહો.
હા,
કેમ કે તમે ઠેઠ મેળવા દો સાહેબ, તમે પેલા છૂટી કેમ કે તમે ચોર કેમ
અલા સાહેબ પણ અમને ના ઢોળી કે હું તો મેકવા જાઉં છું.
અલે નથી રાતો, ચૂપ, અડધા સુધી જ જાય છે.
એ મનસી બોલાય.
આ આપુજી બાપુ, આપુજી પગે પડું એવું હોય તો ના કહેતા રહેજો વળી, ના થા આપડા.
હા ના
અપુજી વધારે થઈ ગયું.
એ મનસી
તમે તો એ કુને કહેશે મને તું બોલવાનું.
કા ભાઈ મનસી.
હા હવે ત્યાં શું કરવા આપણે બે, તમે તમારા છોકરો અપુજી જોવા જો, હું મારા છોકરો જોવા જાઉં.
હા હા હા, તમારે તમારે શું જોવા જાઓ હેડો તાર.
હા હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ. ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.